પ્રવીણ વસરા, રીંજપુર, લાલપુર, જામનગર.
ગામ, તાલુકો, જિલ્લો? સરસ. આપણે મગફળી ઉપર જો દવા મારી છે, કઈ દવાના છંટકાવ કર્યા છે પહેલાં?
નોવા.
કેટલા વર્ષથી આપણે યુઝ કરી છે પહેલાં?
લગભગ પાંચથી છ વર્ષ થઈ ગયા.
છ વર્ષ થઈ ગયા. એનાથી શું શું ફાયદા જોવા મળ્યા આપણે નોવાથી?
એક તો આમાં સુયા એકમાં ચાર ચાર પાંચ પાંચ જોઈ લ્યો.
હમ વેલની જેમ ફૂટે છે ને?
બરાબર. હા,
બતાવો જે આખો બીજો બીજો છોડ બી બતાવો આગળ. હા, વાહ.
હા, જો
અને દોડવા જે છે છે આપણા જો સિંગ દોડવા બેસે એમાં કેટલા કેટલા દાણા?
દોડવા પણ એકદમ આમ ભરાવ, આ બે બે દાણા થાય છે અને નકો દોડવા થાય.
નક્કર દોડવા થાય છે.
અને એકદમ આ સુયા જો એકમાં એક એક આ દાળીમાં પાંચ પાંચ છ છ સુયા છે જો.
હા, રિયલી છે. સરસ. આ વર્ષે આપણે કેટલા વીઘાનું વાવેતર છે પહેલાં?
આ વર્ષે આપણે ચાલીસ વીઘાનું આવે,
ચાલીસ વીઘાનું મગફળીનું વાવેતર છે.
એમાં બે ડોઝ કરેલા છે નોવાના આ વર્ષે.
દર વર્ષે બે બે કરો કે ત્રણેય કરો ક્યારે?
દર વર્ષે ને એક વખત તો ત્રણ કર્યા હતા, વધારે વરસાદ હતો ને એ વર્ષે.
બરાબર છે,
આ વર્ષે તો માપે છે બધું, એટલે બે ડોઝ માર્યા.
બરાબર છે. તો તમને નોવાનું રિઝલ્ટ તમને કેમ લાગ્યું ભાઈ પ્રવીણભાઈ?
એકદમ સો ટકા.
સો ટકા સારું લાગ્યું છે ને ભાઈ?